Gandhinagar મહાનગરપાલિકા દ્વારા આ તેરમું બજેટ રજૂ કરવામાં આવ્યું. સ્થાયી સમિતિએ કમિશનર દ્વારા જે બારસો સુડતાલીસ કરોડનું બજેટ રજૂ કરેલું હતું, એની અંદર તેર કરોડનો વધારો કરીને બારસો ને ઓગણસાઠ કરોડ રૂપિયાનું બજેટ આજે મંજૂર કર્યું છે. ખાસ કરીને ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા ટેકનોલોજીનો અદ્યતન ઉપયોગ કરીને લોકોની સુખાકારીમાં વધારો થાય, લોકોને જરૂરી પબ્લિક ડોક્યુમેન્ટ ખાસ કરીને એને ઘેર બેઠા મળી જાય તે પ્રકારનું ડિજિટલાઇઝેશન કરવા માટે પચીસ લાખ રૂપિયાનું પ્રાવધાન કરેલું છે કે જેથી લોકોની સુખાકારીમાં વધારો થાય, લોકોને ગાંધીનગર મહાનગરપાલિકાની કચેરીમાં ના આવવું પડે, એટલે કે સાચા અર્થમાં પેપરલેસ અને ફેસલેસ કરવા માટેના ભાગરૂપે ડિજિટલાઇઝેશન માટેનું આ પ્રાવધાન કરેલું છે કે જેની અંદર ગાંધીનગર મહાનગરપાલિકાની અંદર પંચાયતો મર્જ થયા પછી પંચાયતના જે રેકોર્ડ છે, એ પંચાયતના ઠરાવ હોય કે નમૂના નંબર છની નોંધના કાગળો હોય કે જે બી હોય, એ બધા તમામે તમામ કાગળો સ્કેન કરીને એને ડિજિટલી અવેલેબલ થાય એ પ્રકારનું આયોજન ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલું છે. અગાઉના બજેટની અંદર ગાંધીનગર મહાનગરપાલિકાની અંદર ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારની અંદર આંતરમાળખાકીય સુવિધાના કામો અને વિકાસના કામોને મહત્ત્વ આપીને બજેટ બનાવવામાં આવ્યું હતું, પરંતુ ગત વર્ષ દરમિયાન ખૂબ મોટા પાયા પર દરેકે દરેક ગ્રામ્ય વિસ્તારની અંદર પીવાના પાણી માટેના, ગટરના, રોડના તથા આંતરમાળખાકીય સુવિધાઓના કામો લગભગ મોટાભાગના પૂર્ણ થવાના આરા પર છે. ત્યારે આ બજેટની અંદર મૂળભૂત સુવિધાઓ સિવાય લક્ઝરી આઇટમો જેને કહી શકાય એ પ્રકારના કામો કે જેની અંદર યોગ સ્ટુડિયો હોય, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ હોય, જીમખાના હોય, રીડિંગ લાઇબ્રેરી હોય, પર્યટન સ્થળો વિકસાવવાની બાબત હોય કે twenty four by seven medical સુવિધાઓ ઉપલબ્ધ થાય એ પ્રકારનું પ્રોવિઝન કરવાની બાબત હોય, બ્યુટિફિકેશનની બાબત હોય, મોડર્ન સેક્ટર ડેવલપ કરવા માટેની બાબત હોય, આ બધી બાબતોને આવરી લઈને એક પ્રજાની સુખાકારીમાં વધારો થાય અને લોકો વધુમાં વધુ લોકો સુધી આ સુવિધાઓ પહોંચે એવા શુભ આશયથી આ બજેટ આખું મંજૂર કરવામાં આવ્યું.